જય શ્રી કૃષ્ણ. ભાવિ દર્શન દૈનિક રાશિફળ, સોમવાર 13 ઓક્ટોબર 2025. નમસ્કાર મારા વાલા અને આદરણીય દર્શક મિત્રો, હું છું Mukund Joshi અને ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્નેહભર્યું સ્વાગત છે. આજે સોમવાર 13 ઓક્ટોબર 2025નો દિવસ સ્વયં દેવાધિદેવ ભગવાન શિવની ઉપાસના માટે ઉત્તમ છે રહેલો છે. સોમવાર શિવજીનો પ્રિય દિવસ અને આજે ધીરજ, સંયમ અને શ્રદ્ધાથી લીધેલા નિર્ણયો ચોક્કસપણે શુભ ફળ આપશે. આપણને સૌને આજે મહાદેવની કૃપાથી માનસિક શાંતિ અને કાર્યમાં સફળતા માટે આત્મવિશ્વાસ વધશે. ચાલો વિલંબ કર્યા વિના આપણે જાણીએ કે ત્રિકાળદર્શી મહાદેવની કૃપાથી મેષ રાશિથી મીન રાશિ સુધીની બારેય રાશિઓ માટે આજનો દિવસ શું સંદેશ લઈને આવ્યો છે. રાશિ ભવિષ્યનું વિગતવાર ફળાદેશ જોઈએ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. ઉત્સાહ અને પ્રગતિનો દિવસ. મારા મેષ રાશિના પ્રિય મિત્રો, આજનો દિવસ તમારામાં નવો ઉત્સાહ અને ઉર્જા ભરશે. કાર્યસ્થળે તમે દરેક કામને દિલથી જ કરશો અને તમારો આત્મવિશ્વાસ આસમાને રહેશે. આ વધેલા આત્મવિશ્વાસને કારણે તમને કાર્યોમાં સફળતા મળશે. પરિવાર સાથે સમય વિતાવવાથી સંબંધોમાં મજબૂતી આવશે અને આનંદદાયક સમય પસાર થશે. તમારું આરોગ્ય આજે સારું રહેશે. આજનો ખાસ ઉપાય, શિવજીને દૂધ અને બિલ્વપત્ર અર્પણ કરવાથી મનની ઈચ્છાઓ પૂર્ણ થશે. આજનો શુભ રંગ છે લાલ તેમજ શુભ અંક છે 3. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ. વ્યવસાયિક સફળતા અને મજબૂત નાણાકીય સ્થિતિ. વૃષભ રાશિના જાતકો માટે આજનો સોમવાર વ્યવસાયમાં મહત્વપૂર્ણ સફળતા લઈને આવી રહ્યો છે. તમારી મહેનત અને સમજણથી નાણાકીય સ્થિતિ મજબૂત બનશે. દાંપત્ય જીવનમાં પરસ્પર પ્રેમ અને સમજૂતી જળવાઈ રહેશે, જે જીવનમાં શાંતિ લાવશે. રોકાણ માટે પણ સારો દિવસ છે. આજનો ખાસ ઉપાય, માતા પાર્વતીની પૂજા કરવાથી દાંપત્ય જીવનમાં સુખ શાંતિ જળવાઈ રહેશે. શુભ રંગ છે ગુલાબી તેમજ શુભ અંક છે 6. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. સંયમથી સમસ્યાનો ઉકેલ. મિથુન રાશિના મારા પ્રિય મિત્રો, આજે તમારા શબ્દોનો સંયમ જાળવવો ખૂબ જ જરૂરી છે. નોકરીમાં સહકર્મીઓ સાથે કોઈપણ પ્રકારના મતભેદ કે વાદ વિવાદથી ટાળો. સારી વાત એ છે કે કોઈ જૂની સમસ્યા અથવા અટવાયેલા મામલો આજે ઉકેલાઈ શકે છે, જેનાથી તમને રાહત મળશે. આજનો ખાસ ઉપાય છે, ભગવાન શ્રી વિષ્ણુજીના મંદિરે જાઓ અને તુલસીદલ અર્પણ કરો. શુભ રંગ છે લીલો, શુભ અંક છે 5. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે ડ તેમજ હ.
પરિવારમાં આનંદ અને ગર્વનો અનુભવ. કર્ક રાશિના જાતકો, આજે તમને પારિવારિક અને ઘરેલું બાબતમાં વિશેષ આનંદ રહેશે. સંતાનોને લઈને કોઈ સારા સમાચાર મળી શકે છે, જેનાથી ગર્વનો અનુભવ થશે. જોકે નાણાં બાબતમાં સાવચેતી રાખો અને બિનજરૂરી ખર્ચ ટાળો. ભાવનાત્મક નિર્ણયોને બદલે વ્યવહારિક બનો. આજનો ખાસ ઉપાય, દૂધથી ચંદ્રદેવને અર્પણ કરવાથી મન શાંત રહેશે. શુભ રંગ છે સફેદ, શુભ અંક છે 2. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. આત્મવિશ્વાસ, પ્રારંભ અને પ્રતિષ્ઠા. મારા સિંહ રાશિના મિત્રો, સૂર્યની ઉર્જા આજે તમારા પર છે. તમારા નિર્ણયોમાં આત્મવિશ્વાસ જાળવી રાખો. કામમાં ઉત્સાહ અને કોઈનો નવો શુભ પ્રારંભ થવાનો યોગ પણ રહેલો છે. રાજકીય કે જાહેર જીવનમાં લોકો માટે આજનો દિવસ ખૂબ જ શુભ રહેશે. સફળતા આપનારો સાબિત થશે. આજનો ખાસ ઉપાય, સૂર્યદેવને નિયમિત જળ અર્પણ કરવાથી તમારા કાર્યોમાં અડચણો દૂર થશે. શુભ રંગ છે કેસરી, શુભ અંક છે 1. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. સહકાર અને નવો પ્રોજેક્ટ. કન્યા રાશિના પ્રિય જાતકો, આજે તમને કાર્યસ્થળે સહકર્મીઓનો ઉત્તમ સહકાર મળશે. આ સમય કોઈ નવો પ્રોજેક્ટ શરૂ કરવા અથવા તમારા કામમાં કોઈ મોટો ફેરફાર લાવવા માટે યોગ્ય રહેલો છે. તમારી મહેનતનું ચોક્કસ ફળ મળશે. તમારું આરોગ્ય આજે સારું રહેશે. આજનો ખાસ ઉપાય, તુલસીના છોડમાં દીવો પ્રગટાવવાથી જીવનમાં સુમેળ જળવાઈ રહેશે. શુભ રંગ છે ફીકો લીલો, શુભ અંક છે 7. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. સંબંધોમાં મધુરતા અને ધનનો લાભ. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ સંબંધોમાં મધુરતા લાવશે. મિત્રો સાથે આનંદદાયક ક્ષણો વિતાવશો અને મન હળવું થશે. નાણાકીય લાભની પ્રબળ શક્યતા રહેલી છે, તેથી આર્થિક યોજનાઓ પર ધ્યાન આપો. આજનો ખાસ ઉપાય, દેવી મહાલક્ષ્મીને કુમકુમ અર્પણ કરવાથી સૌભાગ્યમાં વૃદ્ધિ થશે. શુભ રંગ છે સફેદ, શુભ અંક છે 9. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. ધીરજ અને શાંતિની જરૂર. વૃશ્ચિક રાશિના મારા મિત્રો, આજે તમારે થોડી ધીરજ રાખવી પડશે. તમારા કાર્યમાં વિલંબ થવાથી શક્યતા છે, પરંતુ ઉતાવળ ન કરવી. તમારા આરોગ્યની કાળજી લો અને તણાવથી દૂર રહો. મનમાં શાંતિ જાળવવા માટે ધ્યાન કે યોગ કરવું લાભદાયક રહેશે. આજનો ખાસ ઉપાય, શિવજીના નામનો જાપ કરો અને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવાથી આત્મબળ વધશે. તેમજ આજનો શુભ રંગ છે મરૂન, શુભ અંક છે 8. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે બ, ધ, ફ તેમજ ઢ.
ધાર્મિકતા અને શિક્ષણમાં સફળતા. ધન રાશિના જાતકો, આજે તમારું મન ધાર્મિક કાર્યોમાં લાગશે, આધ્યાત્મિક શાંતિ મળશે. વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ સફળતાની છે. પરીક્ષામાં ધાર્યું પરિણામ મળી શકે છે. કોઈ નવી તક તમારા ભવિષ્યને સકારાત્મક રીતે અસર કરી શકે છે. આજનો ખાસ ઉપાય, ગાયને રોટલી ખવડાવવાથી ગુરુની કૃપા બની રહેશે. શુભ રંગ છે પીળો, શુભ અંક છે 4. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. મહેનતનું ફળ અને પ્રતિષ્ઠામાં વધારો. મકર રાશિના જાતકો, શનિદેવના આશીર્વાદથી આજે તમારી મહેનતનું ફળ તમને ચોક્કસપણે મળશે. કાર્યસ્થળે તમારા કામમાં કારણે તમારી પ્રતિષ્ઠા વધશે. દાંપત્ય જીવનમાં આનંદ અને સુખ જળવાઈ રહેશે. જવાબદારીઓને સારી રીતે નિભાવશો. આજનો ખાસ ઉપાય, શનિદેવને તલના તેલનો દીવો કરવાથી કાર્યોમાં સ્થિરતા અને સફળતા મળશે. આજનો શુભ રંગ છે નીલો, શુભ અંક છે 8. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. વિચારોની સ્વીકૃતિ અને નવા સંપર્કો. કુંભ રાશિના મિત્રો, આજે તમારા વિચારો અને આયોજનોને લોકો દ્વારા સ્વીકાર અને પ્રશંસા મળશે. નવા સંપર્કો અને મિત્રો તમારા માટે લાભદાયક સાબિત થશે, જે ભવિષ્યમાં મદદરૂપ થશે. તમારું આરોગ્ય આજે સારું રહેશે. આજનો ખાસ ઉપાય છે કાળા તલનું દાન કરવાથી જીવનમાં આવતા અવરોધો દૂર થશે. શુભ રંગ છે કાળો, શુભ અંક છે 11. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. આધ્યાત્મિક શાંતિ અને પ્રેમાળ સમય. મીન રાશિના પ્રિય જાતકો, આજે તમારામાં આધ્યાત્મિક ઉર્જા વધશે અને મન શાંત રહેશે. પ્રેમી સાથે સમય વિતાવવા માટે આજનો દિવસ ખૂબ જ અનુકૂળ છે. સંબંધો ગાઢ બનશે. કાર્યમાં ધીરજ રાખવાથી અંતે સફળતા મળશે. ઉતાવળ કરવી નહીં. આજનો ખાસ ઉપાય, ભગવાન શ્રી વિષ્ણુને તુલસી દળ અર્પણ કરવાથી મનને શાંતિ જળવાઈ રહેશે. શુભ રંગ છે આસમાની, શુભ અંક છે 7. આજનો પ્રેરક વિચાર. અંતમાં મારા વાલા મિત્રો, શિવજીની આરાધનાના આ દિવસે આ વિચારને જીવનમાં ઉતારજો. શાંતિ અને શક્તિ છે જે મનને સ્થિર કરે છે અને માર્ગ બતાવે છે. શાંત મનથી લીધેલા નિર્ણયો હંમેશા શુભ હોય છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. આ શાંતિ અને શ્રદ્ધા સાથે તમારા દિવસની શરૂઆત કરજો. ભાવિ દર્શન સાથે મુકુંદ જોશી તરફથી શુભકામનાઓ. તમારો દિવસ શુભ, શાંત અને સફળતાભર્યો રહે. જો તમને આ રાશિફળ પસંદ આવ્યું હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને આપણી ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય ભોલેનાથ, હર હર મહાદેવ. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો અને હાઈપ આપજો.